રાજકોટની સૌથી મોટી શાક માર્કેટમાં મચ્છરોનો ત્રાસ યથાવત છે. જ્યુબેલી શાક માર્કેટમાં મચ્છરોના ત્રાસને લઈને ગ્રાહકી પણ ઘટી ગઈ છે. શાક માર્કેટના સેલરમાં પાણી ભરાતા મચ્છરોનો ત્રાસ વધ્યો છે. મહાનગરપાલિકાને રજૂઆત કરી હોવા છતાં મચ્છર માટે અને સફાઈને લઈને કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. શાકભાજીના વેપારીઓની ફરિયાદ છે કે મચ્છરોના ત્રાસ વધતા ગ્રાહકી ઘટી ગઈ છે. કોર્પોરેશનના સફાઈ કામદારો દ્વારા નિયમિત સફાઈ કરવામાં આવે તો મચ્છરનો ત્રાસ ઘટી શકે તે પ્રકારનું વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે.
હા, મચ્છરને કારણે એ તો તો તકલીફ પડે છે. ગ્રાહક કસ્ટમર ઓછા થઈ જાય. સવારથી સાંજ લગી મચ્છરનો ફૂલ ત્રાસ છે. સેલરમાં પાણી ભરાય છે ચોમાસાના કારણે, તે પાણીનો નિકાલ થતો નથી. અને કોર્પોરેશનવાળા સાહેબ અરજી દર વર્ષે અરજી કરે છે, પણ આ પમ્પિંગ પાણી અરજી કરે એટલે પમ્પિંગનો પ્રશ્ન કાઢીને બહાર કાઢે છે પાણી, મચ્છર થાય છે બધું એ પ્રમાણે.
આ મચ્છર ક્યાંથી આવે છે?
મચ્છર છે, નીચે સેલરમાં પાણી ભરાય છે ત્યાંથી મચ્છરનો ઉત્પન્ન થાય છે. ત્યાંથી બહુ ગ્રાહકમાં ત્રીસ ચાલીસ ટકાનો ફેર પડે છે મચ્છરના કારણે. કસ્ટમર ઝડપથી લઈને વહી જવું પડે છે, કોઈ બેસતું નથી ક્યારેક.